હાલો મારા વાલા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય ખેતરપાળીમાં. ભગવાન માતાજી બધાને હાજર નરવા રાખે એ શુભેચ્છા આપું છું. તો આજે છે અમારે માતાજીના કામ છે, કામ હામિયા છે માતાજીના મઢે, એટલે મસ્તીના તૈયાર થઈ ગયા છે અને હામિયાની તૈયારી કરી છે બધા. આઠ વાગ્યાનું મુહૂર્ત છે કાકા. અને મારા ફઈ ને મારા બાની જો કાંક તૈયાર થઈને જાય છે, થઈ જશે તૈયાર ને.
હા, અમે તૈયાર થઈ ગયા છે. ક્યાં ખુશી લાયક આપણે
એટલે અમારે તો ભાણી બેનની વાટ જોઈને બેઠા છે કે માસી તૈયાર કરજો. મેં કીધું પેલા બ્લોગ ચાલુ કરી દઉં. અને હામિયા જો અમારે હામિયા લેવાના ફેમિલી, મારે હામિયા તૈયાર કરી લીધા છે. હામિયું મારે હજી ગોતવાનું છે. અમારા ભાવેશભાઈ પ્લે બટન આવી ગયું કા?
પ્લે બટન આવી ગયો આપણે.
એને ફેમિલી પ્લે બટન આવી ગયો. મારે કેદી આવે કોને ખબર કા?
હા,
હમણાં આવી જશે તમારે.
અમે તૈયાર થઈ ગયા છે. ક્યાં ખુશી?
હા
ફોન સામું જો, ફોન સામું. વાહ, ફોન સામું જો. હલો,
છે ને મઢે જ આવી છીએ, કારણ કે માતાજીને ઘેરે લાવવાના છે, હામિયા કરવાના થઈ ગયું છે. કા અટાણે શું કહેવાય, મુહૂર્ત મુહૂર્ત થઈ ગયું છે. એટલે દસ વાગ્યા સુધીનું મુહૂર્ત છે, એટલે આઠ વાગે ત્યાંથી નીકળી જવાનું છે. એટલે બધા તૈયાર થઈને જાય છે. મારા નાના ભાભી છે, આ મારા મોટા ભાભી, મારા બા, મારા બા જો કંકાવટી ને એવું બા શું છે.
હમ યુટ્યુબ કેમ છો યુટ્યુબ ફેમિલી? મારી જોડે પાકી છે ઓછું આજે પગ દુખે છે ને એટલે.
મારા ભાઈ હાલી થકતા એમ કે છે. હા, કંકાવટી કંકાવટી બીજું શું છે ભાઈ?
આ શાંતિબેન હજી કેમ ન આવી? ચોખા છે.
ચોખા ચોખા ને એવું બધું લઈ લીધું છે. કન્ટિન્યુ બ્લોકમાં બના રહેજો કે કેવી રીતના માતાજીના હામિયા કરે છે અને માતાજીને મઢે કેવી રીતના લાવે છે. બ્લોકમાં બના રહેજો. ફેમિલી અમારા હામિયા છે ને આ માતાજીના કરવાના છે. આ માતાજી છે ને મારે ઘરે લઈ જવાના છે ને ઘેરે મારા બાપુજીને એને છે ને ઘેરે મઠ બનાવ્યો છે, એટલે ઘેરે લઈ જવાના છે. એટલે માતાજીના હામિયા કરવાના છે, એટલે ઘરે લઈ જાવ એટલે હામિયા તો કરવા પડે. એટલે બધા આવ્યા છે હામિયા તૈયાર થઈ ગઈ. કાકા તૈયાર થઈ ગઈ ને?
આ બધા ભૂવા આવ્યા છે, બગી આવ્યું છે, ડીજે બોલાવ્યું છે.
હમ ડીજે હોતે છે માતાજીને લઈ જવાની એમાં
અને માતાજીને લઈ જવાના છે બગી બિહારી.
બગીમાં બિહારવાના, એટલે છે બગીને એવું બાંધ્યું છે ફેમિલી, એટલે એમાં બિહારીને જ માતાજીને લઈ જવાના છે.
જો નિવ્યાંશી બેન પગે લાગવા માંડ્યા છે.
અને બધું તૈયાર તો કરી દીધું છે. આ મારા ફુવાની બધું તૈયાર કરે છે બધું. કા ફુવા તૈયાર થઈ ગયું?
બધું તૈયાર જ છે.
તૈયાર થઈ ગયું છે બધું. અને અડધે સુધી અમારે જવાનું છે, પછી અડધેથી અમારે હામિયા કરવાના છે, કારણ કે બધા એમ કે અડધે.
જો આ નિવ્યાંશી બેન પગે લાગવા માંડ્યા. જો બધા પગે લાગવા છે.
બજરંગી રહ્યા ને
હે
મારે હાહુ પગે લાગે છે.
ત્યાં સુધી ત્યાંથી આપણે સામું જવાનું, અને ત્યાંથી પછી એ લોકો પછી આપણે છે ને પછી એ લોકો અહીંયા આવે ને આ બધા આપણે ત્યાં જવાનું, ત્યાંથી પછી આપણે અડધા વન કરવા અહીંયા જવાનું,
હા, આ બાજુ એટલે સંભળાતું નથી. હા હા, એટલે હામિયા લઈને ત્યાંથી આવે ને.
ત્યાંથી પછી આપણે સામે અહીંયા લઈને આવવાનું.
હા, પછી માતાજી આ બાજુ છે ને આપણે હામિયા વાળાને આમથી આવવાની એમ ને.
બરાબર છે. આને અહીંથી આપણે ભગવતીને લઈ જવાના છે.
હા
એટલે ત્યાં જે આપણે મંદિર રહ્યું ને ત્યાં ઊભા રહે ભગવતીને લઈને, અને આપણે પછી વન કરવા જવાનું, ત્યાંથી સામે લઈ આવવાનું, દીકરીને તૈયાર કરી.
હા હમ
એટલે ત્યાં આવી ત્યાં આવીને સામેથી ચોખાઈથી અબીલ ગલાલેથી જે વધે હોય ભગવતી.
હા, એટલે જે જેનો
હું એમ મેં જો મેં જ ના પાડી હતી તાર બાપુને કે ભાઈ આપણે ઓલા માંડલા માંડવો કરી માતાજીને સાફ કરી હવે એવા મારે જોતા નથી.
હા
કાંક આપણે એક તો સમજી લે બેટા કે આપણે નાચની દેવને તેડાવીએ, નાચના ભુવન તેડાવવા, અને પછી એની દેવને આપણે સાફખા મારવાના.
હા હા હા
આ ક્યાંનો ન્યાય છે? ક્યાં ચોપડામાં લખે મને બતાવો.
હા, એટલે મારા ફુવાનું કેવું એવું છે કે માતાજી આપણે અહીંથી બધા લઈને જવાના છે ને, પછી અડધાને ઘરે જઈને આમિયા લઈને આવવાના છે. ત્યાં નવું મઠ છે ને ફેમિલી, ત્યાંથી આવવાનું છે બધાને આમિયા લઈને. અડધેથી અમારે લઈને જવાનું છે ઘરે, ત્યાંથી આમિયા લઈને આવવાનું એમ ને ફુવા?
હા હા એમ, હા એમ
હા, એમ મારા ફુવાનું એમ કહેવાનું છે. એટલે અમારા માતાજી છે ને ફેમિલી, અમારા કુલના દેવી છે, મારા માવતરના સાઉન્ડમાં સિંધીમાં ને ખેતર પાળી ઓલા મેલડીમાં ને સિંધીમાં ને એમ છે.
ભગવતી ને દયા હોય એમ થઈ જાય.
આમાં આવ્યા છે, આ બાપુ છે, આમ એમાં આવ્યા.
કેમ છે બેટા?
સારું હો. અમારા હસુભાઈ છે, મારા દેર છે. ખુશીને લઈને ઊભા છે. કાસુભાઈ ખુશી રહેતી નથી એમ કે વાગે છે.
હમ
આમ એમ પૂતળો
ખુશી ખાય ભૂતળો તો.
આમ આવે ને એમાં દેવાના છે.
ઉડાન નાખવાના છે એમ
અડધા નાખવાના છે
રત્નોર ક્યાં આવી ગયો?
ફૂલડા.
રસ્તામાં. અને હું તને ચોખા આગળ આપે, ઓલા આપે ટોન, એને હાથિયો કરવાનો છે ઘર પાસે ચોખાનો અને ટોનનો.
હા હા હા, એટલે આ ફૂલ દીધા છે મારા કાકા એ, આ ફૂલ વધાવવાના છે.
બ્લોગ બનાવું. હા, બ્લોગ બનાવું છું, બ્લોગ.
હાલો હાથ અડાડો ભાઈ. હા ભગવતી.
ને ઓટે રમણા રમજો રે આય કૈયા ભુવા. માતાજીને બગીમાંથી બિહારવા મળ્યા છે મારા ભાઈને એ બધાય, કારણ કે બગીમાંથી જ માતાજીને લઈ જવાના છે આપણી ઘરે. નરેશને મારા ભાઈ છે સતુરભાઈ, એ બે લઈને જો બેસી ગયા છે, માતાજીને બિહાર દીધા છે. અને આ બધું થાળ એને એવું હોય ને એ બધું મૂકી દેવાનું છે, બગી ને પછી આ ડીજે ને એવું બધું તૈયાર જ છે. હવે રાસ ગરબા ને એવું લેવાનું છે. અને જો બધા વાટ જોઈને બેઠા છે કે કઈ હાલતા થાય. બસ હવે હાલતું જ થવાનું છે. અને આ બધા વિડીયોવાળા છે, બ્લોગવાળા. અમારે કોઈ આવી રીતના હામિયા નહીં કર્યા હોય, પણ મારા બાપુજીને એને કાંઈક હાવ અલગ રીતના હામિયા કર્યા છે કે માતાજીના બગીને બગીમાં બિહારીને લઈ જાય અને બીજા નંબરમાં કે ડીજે ને એવું બાંધ્યું છે, નકર નકરા દાખલા હોય. અને મેં ફૂલડા વધાવવાનું ચાલુ કરી દીધું, બધા કે ફૂલડે વધાવી લે માતાજીને. અને આ ભુવા છે ને, નાતના ભુવા હોય, નાતના ભુવાને બિહારી દીધા છે અને માતાજી બેસી ગયા છે. અને નાતના ભુવાને ફેમિલી બિહારવા પડે આપણે. જો આ સાધુ હોય ને, સાધુને બિહારવાના છે આપણે બગીમાં. અને હવે હાલતા જવાની હાલતા થવાની તૈયારી કરે છે. અને આ છોકરા બધા મળ્યા છે રાસને એવું લેવા, અને આ બાપુને બિહારવાના છે બગીમાં. માતાજીના પડખે સાધુને ને એને બધાને બિહારવાના છે. ને ધજા તો કેટલી મસ્તની છે માતાજીની. ભગવતીની દયા હોય ને ફેમિલી, તો જ આવું બધું થાય. જો આ હું છું, મારી બેન ને બધા મળ્યા છે રાસ લેવા, એટલે હું એમ કશું મારો વિડીયો ઉતારો એમ. મને મારા બાઈએ આ હાથિયા પૂરવાનું ચાલુ કરી દીધું છે, કારણ કે મોતી ને એવું બધું નાખીને હાથિયા પૂરવા મળ્યા છે મારા બા. જો મારે બેનની ભાણકી છે, લાલ ચોખા ને હાથિયા ને એવું, ને મારા બેન જો રાસ લેવા મળ્યા છે. આ રંજન બેન ને આ મારા મોટા બેન છે ને હું બે. આ મારો કાર્તિકને ગાડીમાં પગ આવી ગયો ને તો જો કેવો ડિસ્કો કરે છે. મારા ભાભી છે, મારા ફઈ ને બધા છે, મારી ભાઈના હાહુ ને હારા ને બધા છે. જુઓ તો તમે બધા કેવું મસ્ત હામી હાલતા થઈ ગયા છે માતાજીને લઈને. હવે આપણે ધાબે બિરાજમાન કરવાના છે ફેમિલી. તો જો બગી હાલતી થઈ ગઈ છે અને સાધુને બધાને બિહારી દીધા છે. જો બાપુને એને બિહારી દીધા છે આપણે બગીમાં. હવે આ ધીમે ધીમે હાલતું થવાનું છે ને આપણે રાસ લેવાનું કરી દીધું છે ચાલુ. અને આમાં કાંઈ ડિસ્કો કરવાનું હોય, રાસ લેવાના હોય એટલે બહુ આઘું છે, એટલે ફેમિલી છે ને એને ફરતો રાસ લેવાનો ટાઈમ ન હોય, કારણ કે બહુ આઘું છે. કાં નરેશ?
હા.
આ બ્લુ કલરનું ડીજે ઉપડી ગયો છે અતુલભાઈનું. હા ભાઈ, બે વસ્તુ અતુલભાઈનું જ છે, ડીજે અને ડીજે અને બગી બે એનું જ છે.
હા, બગી
જો
ગરબાનો જમાવટ થઈ ગયો છે.
જમાવટ થઈ ગયો. ફુવા કે આગળ આકો, આગળ આકો.
એટલે મોડું થઈ જાય ને, મુહૂર્ત છે ને સાંડી જાય, કારણ કે દસ વાગ્યા સુધીનું જ મુહૂર્ત સારું છે ફેમિલી.
હા
એટલે કોક
હા, દસ વાગ્યા સુધી ત્યાં આમ સુધી ત્યાં આવી જાય, ઘરે પૂગી જાય. પછી સાડા દસ વાગ્યા સુધી એને મારી હાલે બિરાજમાન થઈ જવા જોઈએ માતાજી.
હા
અને આવડા આવે મારી પાસે ચોકલેટ ને એવું બધું વેચે છે પ્રસાદી. એટલે આ બગીવાળા વાહે રહી ગયા થોડાક, તો પ્રસાદી વેચતા હોય ને બધા આડોશી પડોશી બધા આવે, બધા ભૂવા આવે પછી બીજું ચાલુ ધૂણવાનું. જોવો હવે હાકલની રમઝટ. રાહડો બોલો, રાહડો લે બધા, રાહડો લે બધા ધૂણે ને તો થયું બરોબર ને. હાલો, થોડા થોડા આગળ હાલતા થાય છે. કાર્તિક ને નિખિલ ને હેમાંશુ ને વિવેક અને આ બધા ભુવાની મોજ જુઓ.
એને રાહડો લેવો તો બાપુજી એમ કહેતા હતા કે આપણે ભુવાને રાહડો લેવો છે એમ.
હા
એટલે ફેમિલી આવી રીતના તો રાહડો કોઈએ નહીં લીધો હોય કા નરેશ?
હા હા, ખુશલી તો
એટલે મારા બાપુજીની મોજ ખુશાલી. હા, એને છે ને બધા માળા ભાગે ને એટલે વધારે રે નહીં હું. અને આ બધાની મોજ જો સુંદર પાડી. હું મારા કાર્તિકની તો મોજ અલગ જ છે, નીચે
કેટલો પગ દુખે તો ઠેકડા મારતો હોય છે. ખુશીને એમ થાય મારે હિસકો કરવો છે. વાહ રુદ્ર ડીજે ધારી, વાહ.
આ માડી કાંક કહે છે દૂધીમાં. અને હું હામિયું લઈને ફેમિલી આવી ગઈ છું ને મારા માતાજીને સાંડલા કરવા મળીશું.
હાલો
હામિયું લઈને કળોય હોય ને એ હામિયું લઈને આવે ને માતાજીને સાંડલા કરે. અમારા બધા માતાજી જેટલા માતાજી હોય ને સાઉન્ડમાં, સિંધવીમાં, પછી મેલડીમાં છે, ખોડિયારમાં છે, વાણવટીમાં છે, સિકોતરમાં છે, પછી શીતળાઈમાં છે, અને બધા માતાજીને, વીરદાદાને બધાને સાંડલા કરવાના હોય. અને જે સાધુ ને એ બધા બેઠા હોય ને એને સાંડલા કરવાના. મારા બેન હોય તે ઊભા છે, રંજન બેન છે ને એ હોય તે. પછી હું ચોખા વધાવવા મળીશું માતાજીને. ચોખા હું વધાવવા પડે ને કાં?
ફૂલડા ને ચોખા.
હા, એટલે પેલા ચોખાએથી વધાવવાના ને પછી મને ફૂલડા આમ દે ને એટલે પછી મેં કીધું ફૂલડે વધાવવા મળી. જુઓ આ બાપુ એમ કહેતા હતા કે બટા ફૂલડે તું વધાવી લે માતાજીને એમ. અને પછી અમારા રંજનબેનનો ફાઇનલી વારો આવી ગયો અને એ હોય મળ્યા છે સાંડલા કરવા માતાજીને. હામિયું લઈને આવ્યા છે, કારણ કે અમે બે બેનો જ મોટિયું છે કાં કળોયુંમાં, કારણ કે મારા ભાઈની છોકરીઓ છે ને, મેં મારી બે ભત્રીજી બે નાન્યું છે હજી, એક વરદીની ને એક અઢી વરની છે, એટલે એને હજી હામિયું લેતા ન આવડે.
હમ
અને મારા માતાજીની ધજા જો કેવી મસ્ત લેરાય છે. અને આ બધા ભુવા હાકળ લેવાનું કરી દીધું છે ચાલુ કા એ એમ કહેતા હતા.
હા,
અને અમારા છે ને નાતના ભુવા છે ઉકા દાદા, એણે હાકલ લેવાનું ચાલુ કરી દીધું છે ને આકલા ને પડકારા ને બધું ચાલુ કરી દીધું છે ને બધી બેનું દીકરીઓને હામિયા લઈને સાંડલા કરવા દેવાના હતા. એટલે મારા ફઈ છે, મારા ફઈની ભાણકીને બધાને તા ભુવા ભુવા કહે કે અમે ત્યાં સુધી અહીંયા રાહડે રમી લઈને માતાજીને હાકળ લેવી પડે ને, ત્રાળ કહેવાય ને, હા ત્રાળ ને એવું લેવાનું હતું એને.
હાકલ ને ત્રાળ ને
તો આ બેની દીકરીઓ હોય ને એ બધા સાંડલા કરી લે, નકર એકાબીજાને મન દુઃખ ન થાય કે મને મામાએ કીધું નહીં, ભાઈએ કીધું નહીં કાં.
આ ફઈ આવ્યા આપણે.
આ મારા ફઈ છે, મોટા ફઈ છે. અને હવે આ મારા કાકા આવી ગયા છે હાકલ લેવા કા.
હા,
બધા ભુવાનો વારા ફરતી વારો હોય અને મારા ફુવા અગરબત્તી પકડીને.
હાલતા છે જ્યાં જ્યાં શોખ આવે ને ત્યાં ઘડી સંભાળી દે પાંચ દસ મિનિટ.
હા હા
શોખ આવે ને ઘડી હાકલ ને એવું રે, એટલે એ રીતે ભૂવા રમી લે ઘડી.
હા હા. અને જો મારો આ હા અને આ મારા ફુવા છે એ હાકલ લેશે, એટલે એને શોખ હતો, એ ભુવા નથી પણ એને શોખ હતો ને હું બગીને સાંડલા કરવા મળીશું.
બસ સાહેબ.
ભુવા એમ કહેતા હતા કે પેલા બધા ભુવાને સાંડલા કરી લે, કારણ કે બેનું દીકરી સાંડલા કરતી હોય માતાજીને તો એના હાથમાંથી થાળી ન લઈ લેવાય. એટલે હવે વારો આવી ગયો છે, બગીને સાંડલા કર્યા ને ભુવાને અમારા કાળુ દાદા એમ કહે છે કે તું પેલા બધાને સાંડલા કરી દે ને વધાવી લે. એટલે મેં બગીને સાંડલા કરીને વધાવી લીધા છે. અને મારા મોટા બેન આવ્યા છે સાંડલા કરવા. હવે સાંડલા કરવા મળે, મારા ફઈ ને બે સાંડલા કરશે.
હવે
હા, આવા જિંદગીમાં કોઈ દિવસ કોઈ આવા સામૈયા નહીં જોયા હોય, બરોબર?
કેમ મારા હા મારા બે ભાઈઓ, મારા ભાઈ છે ને એ જો મારા બાપુજીને વધાવવા આવ્યા છે, ફૂલડે ફૂલડે વધાવે છે ને પગે લાગે છે.
હા, ડીજે અને બગીના તાલે.
અને હવે મારા બાસન દાદા છે, કોણ છે?
હા, બાવસન દાદા આવી ગયા.
બાસન દાદા આવી ગયા છે હાકળ લેવા. એ માતાજીના ભુવા છે, કા ફગડા દાદાના ભુવા છે, એ શીશનાદા છે.
હા, હગડા દાદાના હો.
એટલે જો મારા બાપુ ને બે રાહડો મળ્યા છે લેવા. રાહડે રમે રાહડે રમે એવું આવે છે ને કા?
હા
હા, એટલે મળ્યા છે રાહડો લેવા. અને મારા મુનાજી કે છે બસ હાકળ ને તા તો અમે આ ચાલુ કરી દીધું રાસ લેવાનું માતાજીના.
હા
હા, એટલે કેમ કે ફરતો રાસમાં ત્યાં જગ્યા નથી કા, બાયું હમાય એમ નથી, એટલે કે આમ નામ રાહડો લ્યો તમે એમ.
હા.
પછી હજી દસ વાગવા આવી ગયા છે, એટલે પંદર મિનિટની વાર છે, તો કે ઘડીક જ લેવાના છે. અને હવે પછી આપણે જવાનું છે, માતાજીને બિરાજમાન કરવા પડશે કા.
હમ.
અને આ બાપુની બધા જો બેઠા છે ને, માતાજી કેવા મસ્ત લાગે છે. મારા બે ભાઈઓ ને મારા બાપુજીની મોજ તો કાંઈક અલગ જ છે, કોઈ ન કરે ને એવા મારા બે ભાઈઓ ને મારા બાપુજી કરે કા નરેશ?
હા, એમાં રંજનબેનની મોજ જો.
અને હા, મારા મોટા બેનની મોજ તો કાંઈક અલગ જ છે. એને આમ ભોળા છે, એ બોલે પણ મારા બેન છે ને હાવ ભોળા છે.
હા,
એટલે હું થોડું ઘણું બોલું પણ મારા બેન છે ને એ ભોળા છે. મારા ફઈ, મારા ભાભી છે, બધા લેવા મળે. જો મારા બેનની મોજ. એને મારા બાપુજી જો, મારા બાપુજીને મારા ભાઈ છે ને એના છોકરીને કરીને ઊભા છે.
એની મોજ તો અલગ જ છે ભાઈ.
મારા બાપુજી જો, એને માતાજીનો રાહડો લેવાનો બહુ શોખ છે. હા, અને હવે આ બધા એમ કે હાલો હાલો ડીજે હાકો એમ.
હા
હવે અહીંયા રાહડો લેવા મળ્યા છે. ઘર પાસે પૂગી ગયા ને,
હા, ઘર પર પૂજ્યા છે.
ઘર પાસે પૂગી ગયા છે.
અરે આમાં ડાક તો સંભળાતું નથી અત્યારે, એટલું ડીજે વાગે સરસ મજાનું.
હા હા, અહીંયા
આ અલકા દેવ છે આપણે ડાકમાં.
હા. અને આ બધા અમે બધા છે ને અહીંયા રાસ લેવા મળ્યા છે ને, મને એમ કીધું કે જા માતાજીને વધાવવાના છે એટલે તું ચોખા હું વધાવતી હતી ને પછી અહીંયા ઉપર લઈ આવ્યા, કારણ કે એ સીન હું ન ઉતારી ગઈ કે ફોન નરેશ પાસે હતો કા તમારી પાસે હતો ને.
હા, મારી પાસે ફોન.
પછી મારા બાપુજી માતાજી બિરાજમાન ને.
Ready ready.
અને હું હવે માતાજીને પગે લાગવા આવી ગઈ છે, કારણ કે મારા માવતરના સાઉન્ડમાં અને બિહાર દીધા છે ને. આમ અહીંયા પૂરા થઈ ગયા છે ને, સા બનાવવાનું ચાલુ થઈ ગયું છે, કારણ કે ભુવાને પાવાનો છે, અમારા દીદી બેન બનાવે છે. અને હવે સા બનાવી દેવી ને એટલે પછી ભુવાને દઈ દેવી. કા દીદી બેન?
હા, ચા પીધી.
સા બધાને દઈ દેવી. પછી કામ બધું બાકી છે, થોડું ઘણું કામ કરીને રસોડાનું કામ થોડું ઘણું બાકી છે, દાળને વધારવાનું છે અને પછી આપણે બધું કામ કરશું. અને બધા બેઠા છે હજી તો. હા, બટેકા રીંગણા ને એવું સુધાર નાખ્યું છે ને મારા ભાઈ હારે છે. હાલો ફેમિલી, થોડું ઘણું કામ કરી નાખ્યું, પછી આપણે માતાજીની સ્થાપના કરી નાખી છે, માતાજી બહાર દીધા છે, આમ એને એવું પૂરું થઈ ગયું છે. ને આવી રીતના કંઈક ડેકોરેશન ને એવું કર્યું હતું માતાજીનું, ધજા અને માતાજી છે. જો બધા માતાજીને બિહારી દીધા છે. લાસ્ટનું કામ સારું એમાં જ્યાં વળાય નહીં ને એટલે રૂમાલેથી વાળે કા નિરાલી, એટલે એ રૂમાલથી વાળે છે, કારણ કે હાવણીથી વળાય નહીં. અને મારા બાપુજીની જો, મારા બાપુજી છે ને, આ બાપુ છે એ બેઠા છે, મારા દાદા, મારા કાકા ને બધા બેઠા છે. કા પૂરું થઈ ગયું ને બાપુજી હામિયાનું કામ?
હા, પૂરું થઈ ગયું.
સારું થઈ ગયું ને? હારામાં હારું, હારા માતાજી.
હારા મારું કામ થઈ ગયું માતાજીની દયાથી, આ સાધુની સંતોની દયાથી.
હા, બધાની દયાથી હારા મારું કામ થઈ. હે, માતાજીનું બધું કામ પૂરું થઈ ગયું છે અને હવે બપોરની પ્રસાદી લેવાનું ચાલુ કરી દીધું, કારણ કે મહેમાન આવ્યા હોય એને બધાને બપોરની પ્રસાદી દેવી પડે ને કાં.
હમ
બોલતા રહેજો.
એ અવાજ નાખી દેવું.
લાઈવ વિડીયો ઉતારીને કે મોકલવા નથી ને?
આવી જાઓ તમે ચેનલમાં આવી જાઓ બધા.
ઘડીક જાવે બટા, આમ તો એકલા એકલા તમે થોડી બધી આમ જોવો તો. ચાલો હોય પાણી ભાત ખાઈ.
હાર રૂપિયાનો વારો આવી ગયો છે નરેશ ને ભૂપત શું છે લાડવા આ બધા જમવા બેસી ગયા છે. મારા ભાઈનો છોકરો આ સતુરભાઈ તો તીખું કઈ ખાય હે, સબસ્ક્રાઈબ તો હાથે થાય એના હાથે. બધા બધા હાર રૂપિયા છે. મારા લાલભાઈ છે. હે, ઈ એમ કે છે કે હાથમાં ટાઈમ પડી જાય. બોલો, હાલો હવે અમારે બધું બાકી છે ને જો બધું કાઢ્યું છે ને બધાએ જમી લીધું છે ને અમારે બાકી છે જમવાનું, એટલે અમે જમી લેવી. મારા બા, મારા ભાભી ને મારા બેન ને બધા બાકી છે, એટલે હવે અમે જમી હે, પોણા બે થઈ ગયા, ભૂખ લાગી, અમે એટલા વાંહે રહી ગયા હતા. હવનની તૈયારી કરે છે, બધું કામ પૂરું થઈ ગયું અને એટલે હવનની તૈયારી કરે છે, આ બધું હાથિયા ને એવું કરે છે.
ત્રણ વર્ષ મૂકું છું, મોજે નથી થતી.
મારા કાકા એમ કે છે કે ત્રણ વર્ષ આ વીડિયો મૂકો પણ મોનિટાઈઝ નથી થતી. શું છે તમારા ચેનલનું નામ?
ત્રણ આઈડી છે.
હા, પણ નામ શું છે?
ડેસ્ટિની.
એની દ્રષ્ટિની આવે છે. એટલે હવનની તૈયારી કરે છે, સાણા ને બધું તૈયાર કરી લીધું છે. બાપુજી
હા એ તો હમ હા એ ગયો તારા લેવા.
તો એ કેટલા થાય?
હા, હવન પૂરો થઈ જાય ને પછી જાય બેટા, હવન પૂરો થઈ જાય ને પછી જાય આપણે બેટા.
ચાલુ થઈ ગયો છે ને આ બધા હવનમાં હોમમાં મળ્યા છે. મારો ભાઈ છે, બધાને વારા ફરતી વારા હોય આમાં.
એ એ બાજુ છોકરાઓને આ બાજુ બધાને રાખો, ગામના ગામના બાજુ કરી લો.
મારો ભાઈ છે ને એ સુરત વાળો હવનમાં હોમે છે. શેક પછી એક વારો હોય બધાયનો હવનમાં હોમવાનો.
બે અગરબત્તી લઈને છોકરો અગરબત્તી લઈ લે.
આવી રીતના કંઈક નોરતું
હા, દીવા કઈ બસ ચાલુ ન હોય તો કઈ બે બાજુ તમે બધા આ બાજુ વી આવો. દીવા બે કરી શકતો
નરેશ બેઠા છે. કા તમારે ચાલે?
વાર છે ભુવા વાળા.
બધે જાય, હજી અગરબત્તી હજી જોવે બધાને દે એક એક.
સારું છે, સોખા થઈ ગયા હવનના સોખા છે.
અહીં અહીં વેચ દે, અહીં લઈને
ધુવાડો થાય છે ને એટલે ડીશ ઓલકા કરે છે,
હા, એ કરે છે તો દીવા કરી નાખ બે
અગરબત્તી કરે છે,
એ મને એ મને આપી દે, દઈ દે હાલ, મને આપી દે પાછો. બસ હાલો,
અગરબત્તી ને એવું કરે છે. હલો,
વ્યવસ્થિત પડ્યું છે માથે
હા, હવનનું કામ ચાલુ છે. હવનનું ને એવું બધું કામ પૂરું થઈ ગયું છે ને હવે સાંજે છે ને ઝાર કાઢવાનું ચાલુ કરી દીધું છે, કારણ કે ઘેરા માતાજી લાવીને એટલે આઠમ ભરવી પડે. એટલે મારા બાપુજી નિવેદ કર્યા હતા ને એટલે ઝાર કાઢવાનું ચાલુ કરી દીધું છે. કા
નીંદર ના યશ ભરાયા હતી નીંદરડી કે મોજ આવે. નીંદર ના યશ ભરાયા હતી નીંદરડી કે મોજ આવે.
એ જા. એ આગળ મેં એમાં જોયું કેટલું હાલ્યું. હા વાહ. પગે લાગી બાપુ ના તારા કાંઠે ઉતાર આવો. હા હા દાદા ઘરે લે એમ ઉતાર લે બસ લે થઈ ગયો.
હા, વાત થઈ ગઈ.
હા પગે લાગી તો જાવ દો.
હાલ હાલ પાછો આને ધક્કા કરી લીધો તો આને એક જ મૂકી દીધો કરી
એને ક્યાંય નથી લઈ જવાની, અહીંયા પીડા રે.
તો ઓલ પણ લઈ જાવ
બાપુ,
આપી દે ને ભાઈ, બધા રાખે.
બાપુ હામા જો બાપુ.
પેલા પગમાં નો આવે ત્યાં આપો આપી દે, લાગી જાય તને.
એ હવારે.
કેદી સપ્તાહ છે તમારે?
કોણ
ક્યાં કરો છો? હે, એટલે ફળિયા અંદર, તમારે ફળિયા અંદર.
બાપુ હામા જો.
લેવો પડે આ તો તમે બોલો માં કાંઈ થઈ ગયા છે, ચારેક લાખ થાય છે. તો હવે કિશનભાઈ એમાં આવી ગયા છે વિડીયોમાં. કાંઈ કિશનભાઈ આવી ગયા છે ને? જો અહીંયા આગળ કામ કરે છે આ લોકો. જો જો આ લોકો કામ મળ્યા કરવા થઈ ગયું છે એને. પરસેદી તૈયાર થઈ ગઈ છે હવે બધી કમ્પ્લીટ. જો ભાવેશભાઈ ને હરીશભાઈ, જો હવે આ હવે આ પરસેદી મળ્યા કરવા નાળિયેર. તો બધા હાનની પરસેદી લેવા મળ્યા છે. પરસેદીની માલ પર શું શું છે ને? તલવાર, કુલેર,
તલવટ છે, વડા છે, કુલેર છે, પછી કડા છે, લાપસી છે, સાનેઠી છે, ચોખા છે, સિકોતરમાં સિકોતરમાંના ચોખા છે, બધું આવી ગયું, લાપસી.
ચોખા, ગોળ છે, હમ લાપસી.
અમારા માટે આવી પ્રસાદી ને આવી હામૈયા થાય છે તો કોમેન્ટ કરીને કહેજો તમારે કેવા થાય છે.
તો આ વિડીયોમાં એટલું જ. હવે તો આ વીડિયો જો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો, અને બહુ ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો, જય માતાજી.